મહત્વના સમાચાર તરફ નજર કરીએ તો પુરુષોત્તમ રૂપાલા લોકસભા 2024 રાજકોટના ભાજપના ઉમેદવાર સામે થતું શક્તિ પ્રદર્શન, રોષ, રાજપૂત સમાજના વિવિધ સંગઠનો અટકાયત, ડિટેન, જાહેર સભાઓ, આ તમામ બાબતો વચ્ચે 16મી એપ્રિલે પુરુષોત્તમ રૂપાલાએ પોતાનું દમદાર પ્રદર્શન સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે અને તે રીતે રાજપૂત સમાજની જે મુખ્ય માંગ હતી કે પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ પરત ભારતીય જનતા પાર્ટી ખેંચે, તે માંગ ક્યાંક ને ક્યાંક હવામાં ઓગળી ગઈ છે, ફગાવાઈ છે અને આનો રોષ તમામ રાજપૂત સમાજમાં છે. હજુ પણ જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના મેળાવડા અથવા સભા થઈ ત્યાં રાજપૂત સમાજના યુવાનો પહોંચી રહ્યા છે, ક્યાંક કાળા વાવટા પણ ફરકાવવામાં આવી રહ્યા છે અને તે રીતે યુવાનોનું જે જોશ છે તે પણ યથાવત રહેવા પામ્યો છે. પાર્ટ 1માં આ તમામ થયું, પાર્ટ 2 પણ હવે શરૂ થશે તેવા ઇનપુટ મળી રહ્યા છે. તે વચ્ચે રાજપૂત સમાજની આ ન્યાયની લડાઈ, આ સંસ્કૃતિ જતનની લડાઈ, આ ઇતિહાસ સામેની લડાઈ છે કે જેને ઇતિહાસના તથ્યોને તોડી મરોડી રજૂ કરવામાં આવે છે, તેની સામેની જે લડાઈ હતી તેમાં હવે સ્પષ્ટ રીતે પાર્ટ 1માં પણ મહિલા નારી શક્તિ સતરાણીઓ હતી, મોટું તેઓનું યોગદાન હતું. હવે જ્યારે પાર્ટ 2 પણ શરૂ થઈ ચૂક્યો છે, રાજપૂત સમાજના સંગઠનો, આગેવાનો, યુવાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની પૂજનીય નારી શક્તિમાં રોષ જોવા મળી રહ્યો છે, હતાશા જોવા મળી રહી છે. તેઓનું માનવું છે કે તેઓ છેતરાયા છે, વિશ્વાસઘાત થયો છે, ક્યાંક ને ક્યાંક લડતમાં તેઓની સાથે વિશ્વાસઘાત થયો છે અને ક્યાંક આપણે કાચા પણ પડ્યા છીએ. શું કહી રહ્યા છે નારી શક્તિ પૂજનીય સતરાણી સમાજની આગેવાન મહિલાઓ, આવો જોઈએ.
જય માતાજી, હું ધર્મજ્ઞ બસોઢા, અંજાર, કચ્છ. સૌથી ટૂંકી અને નાની વાત, ભાષણની નહીં, રિઝલ્ટની જરૂર છે. એટલે બધા ભાષણ, શિખામણો, આમ ન કરતા, ઓમ ન કરતા, બધું બંધ કરો અને રિઝલ્ટ લાવો, રિઝલ્ટ. સિંહો અને સિંહણો મેદાનમાં પડ્યા છો તો રિઝલ્ટ લાવો ને. આમાં અમે લોકો જે ઘરમાં બેઠા છીએ, જે બહાર નથી નીકળ્યા, એ તો એવું ટાપીને અમે બેઠા હતા કે તમે લોકો રાજકોટમાં આટલું મોટું સંમેલન કર્યું છે તો તમે એનું કંઈક પરિણામ દેખાડશો, રિઝલ્ટ દેખાડશો. પણ ખાલી ભાષણ થયું, મેદની ભેગી થઈ, સિંહો ભેગા થયા, સિંહણો ભેગા થયા, સંકલન સમિતિઓ ભેગી થઈ, પ્રચારો થયા, પણ રિઝલ્ટ તો 0, 0 ને 0 જ આવ્યું. તો મારા ભાઈઓ, મારી બહેનો, કંઈક રિઝલ્ટ લાવો તો જે ઘરે બેઠા છે ને એ પોતાને સુરક્ષિત સમજે. બાકી તો હવે એક નક્કી થઈ ગયું છે કે પહેલાં એમ હતું કે દરબારના દીકરીઓ બહેનો સુરક્ષિત જ છે, આવા સિંહ જેવા ભાઈઓ છે એટલે. પણ હવે કોઈ સ્ત્રીઓ, કોઈ બહેનો, કોઈ દીકરીઓ સુરક્ષિત નથી. કેમ કે સિંહો જ્યારે હાથમાં હાથ રાખીને બેસી ગયા છે ઠંડા બરફ જેવા થઈને, તો આ સિંહણો સુરક્ષિત કેવી રીતના હોય? અને સિંહણો અવાજ ઉપાડે છે, એને કોઈ જવાબ નથી દેતું. એટલે રિઝલ્ટ લાવો તો જ સારું છે. આ ભાષણ, તારીખો દેવાનું બંધ કરો અને રિઝલ્ટ લાવો. હું તો ઘણી નાની અને ટૂંકી પડું આ બધી વસ્તુમાં, આ બધી ચર્ચાઓમાં, કેમ કે આપણને આટલું બધું જ્ઞાન પણ નથી, આટલા પણ હોશિયાર પણ નથી અને આટલું જાણ પણ નથી મને કે આ શું નેતાગીરી, શું ટિકિટો, શું આ, કેમ કે મેં છેલ્લા 20 વર્ષથી વોટિંગ કર્યું જ નથી. અને વોટિંગ ન કરવાનું કારણ એક જ છે કે વાતોથી દુનિયા ચાલે છે, મોંઘવારીથી દુનિયા ચાલે છે, રામ ઉપર દુનિયા ચાલે છે. પોતાના મનથી તો કોઈ કાંઈ નિર્ણય લઈ જ નથી શકતા. આપણે 2 લાખ, 2.5 લાખ, 3 લાખ રાજકોટમાં ભેગા સિંહો તો થઈ ગયા, પણ આ ગીધડોની જમાત જે છે ને એ સિંહોને પાછળ પાડીને રાખી દીધા એવું મને તો મહેસૂસ થાય છે. હું ખરાબ તો લાગીશ, પણ સત્ય છે અને કડવું છે, પણ ન રહેવાનું આજે મારાથી કે આજ તો એવું થયું, કાકા મરી ગયા પછી ખીચડી તૈયાર થાય છે. એટલે રિઝલ્ટ આપવાનું હોય તો જ આગળ વધો, બાકી રિઝલ્ટ તો આવતું જ નથી. ક્ષત્રિયોની જે છાપ હોય ને એ રિઝલ્ટ આપવાનું હોય. આગ લાગે ત્યારે કૂવા ખોદવા બેસે અને આગ જોઈને એવું કે ક્યાંથી કૂવો ખોદી, કઈ બાજુ પાણી નીકળશે, કેવી રીતના કરશું તો આપણને પાણી મળશે. આ તો એવી વાતો થાય છે. છેલ્લા 20 દિવસથી આવી જ વાતો છે. અને જેટલું જૂનું થાય ને એટલું ઠંડુ થઈ જાય. જ્યારે લોખંડ ગરમ હોય ને ત્યારે જ હથોડો દેવાય. આવી રીતના લોખંડ ઠંડુ થઈ જાય ને પછી ટીપી ટીપીને મરી જાય ને તો એ લોખંડમાં કાંઈ ફેર ના પડે. એમ રૂપાલા પણ લોખંડની જેમ થઈ ગયો છે અને આપણે રાહ જોવામાં રહી ગયા ને લોખંડ ઠંડુ થઈ ગયું. હવે દે ધનાધન દેવા માંડો થોડા, પણ એ લોખંડમાં કાંઈ ફરક નથી પડવાનો. વધુ બોલાઈ જવા માટે સોરી, માફ કરજો. હું પણ દરબારની દીકરી છું, આ બધું મારાથી એ સહન નથી થતું, પણ રિઝલ્ટ ન આવવાની શક્યતા હોવાથી હું આમાં ક્યાંય આવેલી નથી. જોહર બોહર કરવાની હું કોઈ ક્ષમતા રાખતી નથી, કેમ કે જોહર તો કાયર કરે, પીછેહટ કાયર કરે. આપણે રિઝલ્ટ લાવવાના હોય. આપણે તો એક ત્રાડે છે ને કોકને ઊભા ઊભા દેશી ભાષામાં પાણી પોચા કરી નાખવાનો હોય. આપણી ત્રાડ તો એવી હોવી જોઈએ કે આપણે જોઈને તો બી જાય. આ તો રૂપાલાએ આપણને ટાઢા કરી નાખ્યા.
એ તો ભાગ્યો નહીં, પણ સિંહોની જમાત ભેગી કરી નાખી એવું લાગે છે. સિંહો ભેગા થયા છે પણ એમની ત્રાડ નથી થઈ હજી, એમને કોઈ રિઝલ્ટ નથી આપ્યું. રિઝલ્ટ એવું હોવું જોઈએ તત્કાલ. મારી ગણતરી તત્કાલ સિવાય કાંઈ છે જ નહીં. આટલી શાંતિ રાખશો તો એ લોકો તો આપણને ધાત પણ નહીં દે, કેમ કે અત્યારે એમની સરકાર છે. રામ રામ ઉપર ચરી ખાય છે, આપણે સિંહ સિંહ ઉપર પાછળ રહી ગયા. સિંહો જાગો, સિંહણો જાગો. મને તો અત્યારે સુધીમાં આટલા જે સંમેલન થયા, આટલા બધા સભાઓ થઈ, આ જે કાંઈ આપણું રાજકોટવાળું આટલું મોટું સંમેલન હતું, એમાં મને એક જ વસ્તુ નજર આવી કે ખાલી વાતો અને તારીખો ઉપર હાલે છે, બાકી કોઈને રિઝલ્ટની કાંઈ ફરક જ નથી પડતો. હામાં હા બધા ડોક્યુ ફરાવે છે, 5-8 સ્ટેજ ઉપર બોલી ગયા, અમારી ગરિમાને આ થયું, આપણી ગરિમાને થયું, પણ શું ફરક પડ્યો? આપણે એવું વિચારીએ છીએ કે આપણી બહેનો બધી સુરક્ષિત છે, કોઈની બહેનો સુરક્ષિત નથી. એકબીજાનું કાપવામાં રહી જાય છે, એકબીજાના સમાજને નીચો પાડવામાં રહી જાય છે અને આપણો સમાજ બધાથી નીચો પડતો જાય છે. પણ આપણને બિલકુલ ભાન નથી કે આપણે કઈ જગ્યાએ પહોંચ્યા છીએ. એના કરતાં રિઝલ્ટ લાવી આગળ વધો અને કાંઈક કરી બતાવો. આ કાકા મરી જશે અને ખીચડી ખવાઈ જશે ને ઘી આપણે જ નાખશું. બે ભાગલા આપણા પડ્યા છે, એ સ્વીકારી લ્યો, સત્યનો સ્વીકાર કરો કે આપણાથી કશું જ નથી થયું. આ હું હરેક ક્ષત્રિય મારા સમાજના ભાઈ બહેનોને કહું છું કે હજી ચેતી જાઓ, હજી રિઝલ્ટની તૈયારી કરો તો કદાચ ગુજરાતમાં દરબારપણું રહેશે, નહીતર આલી મુઆલી 2 ટકાના લોકો પણ આપણી છેડતી કરી અને જતા રહેશે અને આપણને ભાન પણ નહીં રહે. જાજુ કહેવાય ગયું હોય તો માફ કરજો, પણ સત્ય છે એ જ બોલ્યું છે. જય માતાજી, જય રાજપૂતાના. અને જો રિઝલ્ટ આપવાની ઓલી હોય ને તો જ હવે આગળ વધો.